ભૂલ કરે કોઈ અને સજા ભોગવે બીજું કોઈ, આ વાતની સાબિતી પૂરતી ઘટના ઘટી છે અમદાવાદમાં, જ્યાં પુત્રના પ્રેમ લગ્ન કરવાની સજા તેના માતા પિતાને મળી છે. પ્રેમ ક્યાં પૂછીને થાય છે, એ તો બસ થઈ જાય છે. પ્રેમ ના તો ઉંમર જુએ છે, ના દેખાવ, ના ધર્મ જુએ છે કે ના જાતિ. આવી જ રીતે અમદાવાદના નારણપુરા વિસ્તારમાં રહેતા એક યુવક અને યુવતીને પ્રેમ થઈ ગયો, પરંતુ પ્રેમ સંબંધની સજા યુવકના માતા પિતાએ ભોગવવાનો વારો આવ્યો. અમદાવાદના નારણપુરામાં પ્રેમ સંબંધમાં ખૂની ખેલ. પ્રેમલગ્ન કરનાર યુવતીના સાસુ સસરા પર હુમલો. પિયરજનોએ કરેલા જીવલેણ હુમલામાં સસરાનું મોત. જીવલેણ હુમલો કરનારા છ આરોપીઓની ધરપકડ. ફોટામાં જોવા મળી રહેલા ભાઈલાલ વાઘેલા નામના વ્યક્તિની હત્યા કરવામાં આવી છે. તેમના દીકરા સની વાઘેલાએ મુખ્ય આરોપી રાજુ પરમારની દીકરી સાથે પ્રેમ લગ્ન કર્યા. તેનું મનદુખ રાખી યુવતીના પિતા સહિતના સંબંધીઓએ યુવકના પિતા અને માતાને રિક્ષામાં બેસાડી ઢોર માર મારી એક ખુલ્લા મેદાનમાં છોડી ભાગી ગયા. ત્યાંથી એકસો આઠમાં ગંભીર રીતે ઘાયલ ભાઈલાલભાઈ અને તેમના પત્નીને હોસ્પિટલ લઈ જવાયા હતા, જ્યાં સારવાર દરમિયાન તેમનું મોત નીપજ્યું હતું. આ ગુનામાં યુવતીની ફરિયાદના આધારે પોલીસે તેના પિતા રાજુ પરમાર, મહેશ પરમાર, લીલા પરમાર, કલાવતી સોલંકી, મહેશ રાઠોડ અને પ્રેમ પરમારની ધરપકડ કરી છે. ગુનામાં સામેલ અન્ય એક આરોપીની શોધખોળ શરૂ કરવામાં આવી છે. ગુનાના કામમાં ઉપયોગમાં લેવાયેલી રિક્ષા અને એક એક્ટિવા પણ પોલીસ દ્વારા કબજે કરવામાં આવી છે.
આ આરોપીઓ વિરુદ્ધ પુરાવા એકઠા કરવા માટે એફએસએલની મદદ લેવામાં આવેલી છે અને એફએસએલને સાથે રાખી સ્થાનિક જગ્યાનું પંચનામું કરવામાં આવેલ છે અને આ કામે હજી ટેકનિકલ સર્વેલન્સ તેમજ વધુ આરોપી વિરુદ્ધ સજ્જડ પુરાવા મેળવી અને આરોપી વિરુદ્ધ અને કાર્યવાહી કરવામાં આવી રહેલ છે. અને ખાસ આ ગુના કામે આરોપીઓ જે છે એ બાવરી જાતિના છે અને ભોગ બનનાર છે અનુસૂચિત જાતિના સભ્ય હોય, એટલે એટ્રોસિટી એક્ટ મુજબનો ગુનો બનતો હોય તે મુજબનો ગુનો દાખલ કરી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. જે ફરિયાદમાં જણાવેલ આરોપીઓ છ આરોપીઓ હસ્તગત કરવામાં આવેલ છે. એક આરોપી જ્યોતિબેન નામ છે, જે હજી તપાસ દરમિયાન મળી આવેલ નથી, એમને શોધવાની કાર્યવાહી ચાલી રહેલ છે.
પ્રેમ કહાનીની શરૂઆત ક્યારે થઈ, ક્યારે પ્રેમ લગ્ન થયા અને તેના કેટલા સમય પછી યુવતીના પરિવારજનોએ આ પગલું ભર્યું, હવે તેના વિશે વાત કરીએ. પોલીસના કહેવા મુજબ નારણપુરામાં આવેલી એએમસી કચેરીમાં આઉટસોર્સમાં સફાઈ કામદાર તરીકે ભાઈલાલ વાઘેલા અને તેમની પત્ની કૈલાશબેન કામ કરતા હતા. ભાઈલાલના નાના દીકરા સનીએ આરોપી રાજુની નાની દીકરી જ્યોત્સના સાથે ચાર વર્ષ પહેલા પ્રેમ લગ્ન કર્યા હતા. નાની દીકરીએ અન્ય સમાજમાં લગ્ન કરતા જ્યોત્સનાના પરિવારજનો નારાજ હતા. પિયરજનોએ દીકરી જ્યોત્સના અને પતિને છોડી પરત આવવા માટે અનેક વખત કહ્યું હતું, પરંતુ જ્યોત્સનાના પતિને છોડી પરત જવા તૈયાર નહોતી.
તેમ છતાં અવારનવાર ઝઘડો કરી પિયરજનોએ દીકરીને સાથે લઈ જવાનો પ્રયાસ કર્યો, જેથી જ્યોત્સનાએ નારોલ પોલીસ સ્ટેશનમાં મદદ પણ માંગી હતી, જેના કારણે જ્યોત્સના પિતા સહિતના સંબંધીઓએ તેના સાસુ સસરાને ટાર્ગેટ કર્યા. દીકરીના સાસુ સસરા જ્યાં કામ કરતા હતા ત્યાં ત્રીસ તારીખે આરોપી રાજુ અને તેના સંબંધીઓ રિક્ષા લઈને ગયા. લાલભાઈ અને તેમની પત્નીને બળજબરીથી રિક્ષામાં બેસાડી રાણીપ ડીમાર્ટ પાસે ખુલ્લા મેદાનમાં લઈ ગયા. ત્યાં લાકડીથી ભાઈલાલભાઈ અને તેમની પત્નીને ઢોર માર મારવામાં આવ્યો હતો. તે દરમિયાન બૂમાબૂમ થતા લોકો ભેગા થઈ ગયા હતા અને આરોપીઓ ભાગી ગયા હતા. એ પછી ભાઈલાલભાઈ અને તેમની પત્નીને હોસ્પિટલ લઈ ગયા હતા, ત્યાં ભાઈલાલભાઈનું મોત નીપજ્યું હતું.
હજી પૂછપરછ બાકી રહેલ છે. ખાસ કરીને આ સની વાઘેલાને હજી પૂછપરછ કરવાની બાકી છે, પણ એ એમના પિતાશ્રી જે આ સારવાર દરમિયાન મરણ ગયેલ હોય, હજી તો એમની તપાસ થયેલ નથી અને એમને પુત્ર વધુ તરીકે જે આ આરોપી નંબર એકની દીકરી થાય એ સામાજિક રીતે એની અંતિમ વિધિની કાર્યવાહીમાં રોકાયેલો હોય, એટલે જે પૂછપરછ કરી આગળની કાર્યવાહી કરવામાં આવનાર છે.
મુખ્ય આરોપી છે રાજુભાઈ, એમનું કામ ધંધો શું છે? વ્યવસાય?
એમને કામમાં ખાસ બાવરીના જે છે ભલે મૂર્તિ બનાવવાનું તેમજ મચ્છી માર્કેટમાં મચ્છી વેચવાનું એનો વ્યવસાય છે અને બીજા આરોપી રિક્ષા ચલાવે છે.
પ્રેમલગ્ન કરનાર યુવતીના પિતા સહિતના આરોપીઓની પોલીસ પૂછપરછ કરી રહી છે. આ સિવાય મૃતકના દીકરાનું નિવેદન લઈ આ કેસમાં આગળની કાર્યવાહી કરવામાં આવશે. ત્યારે પ્રેમલગ્નની અદાવતમાં યુવકના પિતાની હત્યાથી તેમના પરિવારમાં મોતનો માતમ છવાઈ ગયો છે. અર્પિત દરજી, Gujarat first, Ahmedabad.